તો તમે જોઈ શકો છો કે આપણા વડા છે એ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ફ્લફી થયા છે. એને આપણે મરચી અને કાંદા સાથે સર્વ કરીશું. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું એવી રેસીપી કે જે બનાવવામાં ખૂબ જ સિમ્પલ છે તેમજ ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં એકદમ હેલ્ધી એવા ફણગાવેલા મગના દાળવડા. તો અહીં મેં છે એક વાટકો જેટલા મગ છે એને ફણગાવીને લીધેલા છે. એને છે આપણે મિક્સર જારમાં નાખી અને ક્રશ કરીશું. મેં મગને છે એ 6 કલાક જેવા પલાળી અને પાણી છે એ બહાર કાઢી નાખ્યું હતું. ત્યારબાદ છે એ 4 કલાક બાદ મગ છે એ ફણગી ગયા હતા. આ રીતે મગ નાખી તેમાં મરચી અને લસણ ઉમેરી અને એને ક્રશ કરી લેશું. અહીં જો તમારે જરૂર લાગે તો થોડુંક એવું પાણી નાખવાનું છે. ફણગાવેલા મગ છે ક્રશ થઈ ગયા છે, એને છે આપણે એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ છે તેમાં આદુની પેસ્ટ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ છે એ કોથમીર ઉમેરીશું. બધાને છે મિક્સ કરી લેશું. તો દાળવડા બનાવવા માટે છે એ માત્ર એક જ સિમ્પલ ટિપ્સ હોય છે કે જ્યારે તમે દાળવડાનું બેટર બનાવો ત્યારે આ રીતે બધું જ એમાં મિક્સ થઈ જાય, ત્યારબાદ એને એક જ દિશામાં છે આ રીતે તમારે છે એ ફેટતું જવાનું. 5થી 7 મિનિટ છે એ તમારે એક ધારું આ રીતે ફેટી લેવાનું. આ રીતે છે 5-7 મિનિટ ફેટ્યા પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણી બેટર છે એની સાઇઝ વધી ગઈ છે, કારણ કે જ્યારે આપણે એને ફેટીએ છીએ ત્યારે અંદર છે એ હવાના બબલ્સ ભરાય છે, જેથી છે આપણું બેટર એની સાઇઝ વધી જાય છે અને આપણા દાળવડા છે એકદમ પોચા બને છે. દાળવડાને તળવા માટે છે આપણે તેલ ગરમ કરીશું. તો એના માટે સૌપ્રથમ આપણે ચૂલો સળગાવીશું.
તેલ ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે છે એ દાળવડા સાથે ખાવા મરચી તળી લેશું. તો હવે છે આપણે તેલમાં આ રીતે છે એ મીડિયમ સાઇઝના વડા પાડી લેશું. તો આ રીતે છે એ વડાને આપણે મીડિયમ તાપ ઉપર છે એ ધીમે ધીમે ચડવા દેવાના. આ રીતે છે આપણા બધા વડા છે એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે આપણે એને તેલમાંથી લઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણા વડા છે એ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ફ્લફી થયા છે. તો તમને મારી આ helthy recipe કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.